હર હર મહાદેવ બહેનો, બધાને, બધા બહેનોને તથા ધર્મ પ્રેમી ભાઈઓ તથા બહેનોને અમારા શ્રાવણ માસ દરમિયાન જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આજે રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે ભાઈ બહેનનો જુનવાણી જે રાસડો, રક્ષાબંધનનો ભાઈ બહેનના પ્રેમ વિશે જે રાસડો રજૂ કરવામાં આવ્યો છે, એ અમારી બહેનો દ્વારા રજૂ કરવામાં આવે છે. અત્યારની નવી પેઢીને આ રાસડા વિશે કોઈને કાંઈ ખબર નહીં હોય. અત્યારે આપણે જૂના બધું વિસરતા જઈએ છીએ, તો એ સમય દરમિયાન, આજના નવા યુગ દરમિયાન અમારી બહેનો દ્વારા આ જુનવાણી રાસડા રજૂ કરવામાં આવે છે. તો બધા શાંતિથી અમારો રાસડો જોજો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
બળેવ પૂનમના દિવસ આવ્યા ને બેનના હૈયે હરખનો માય રે, વીરને ખમ્મા ખમ્મા.
બળેવ પૂનમના દિવસ આવ્યા ને બેનને હૈયે હરખનો માય રે, વીર તને ખમ્મા ખમ્મા રે.
બેની બાંધે છે અમર રાખડીને વીરા જીવજો જુગના જુગ રે, વીરને ખમ્મા ખમ્મા.
બેની બાંધે છે અમર રાખડીને વીરા જુગ જો જુગ જો વીર રે, વીર તને ખમ્મા ખમ્મા રે.
શ્રાવણ મહિને સંભાળજો ને વીરા સાડલો લેજો એક રે, વીરને ખમ્મા ખમ્મા.
શ્રાવણ મહિને સંભાળજો સાડલો લેજો એક રે, વીર તને ખમ્મા ખમ્મા રે.
આશીષ આપું છું વીરા એટલીને તમે પાળજો મા ને બાપ રે, વીરને ખમ્મા ખમ્મા.
આશીષ આપું છું વીરા એટલીને તમે પાળજો માને બાપ રે, વીર તને ખમ્મા ખમ્મા રે.
ઉતારા દેસુ ઓરડાને તમને દેસુ મેડીના મોલ રે, વીરને ખમ્મા ખમ્મા.
ઉતારા દેસુ ઓરડાને તમને દેસુ મેડીના મોલ રે, વીર તને ખમ્મા ખમ્મા રે.
રક્ષાબંધન દિવસ આવ્યા ને બેના હૈયે હરખનો માય રે, વીરને ખમ્મા ખમ્મા.
રક્ષાબંધનનો દિવસ આવ્યા ને બેને હૈયે હરખનો માય રે, વીર તને ખમ્મા ખમ્મા રે.
બેની બાંધે છે અમર રાખડીને વીરા જીવજો જુગના જુગ રે, વીરને ખમ્મા ખમ્મા.
બેની બાંધે છે અમર રાખડીને વીરા જુગ જુગ જીવજો વીર રે, વીર તને ખમ્મા ખમ્મા રે.
શ્રાવણ મહિને સંભાળ જો ને વીરા સાડલો લેજો એક રે, વીરને ખમ્મા ખમ્મા રે.
શ્રાવણ મહિને સંભાળ જોને વીરા સાડલો લેજો એક રે, વીર તને ખમ્મા ખમ્મા રે.
અમે જાસુ વીરા સાસરે ને તમે પાડજો માને બાપ રે, વીરને ખમ્મા ખમ્મા રે.
અમે જાસુ વીરા સાસરે ને તમે પાડજો માને બાપ રે, વીર તને ખમ્મા ખમ્મા રે.
દાતણ દેસુ ડાળ મીને તમને દેસુ કનેરી ખામ રે, વીરને ખમ્મા ખમ્મા રે.
દાતણ દેસુ ડાળ રે તમને દેસુ કનેરી કામ રે, વીર તને ખમ્મા ખમ્મા રે.
પડેવ પૂનમના દિવસ આવ્યા ને બેના હૈયે હરખનો માય રે, વીરને ખમ્મા ખમ્મા રે.
બળેવ પૂનમના દિવસ આવ્યા ને બેને હૈયે હરખનો માય રે, વીર તને ખમ્મા ખમ્મા રે.
બેની બાંધે છે અમર રાખડીને વીરા જીવજો જુગના જુગ રે, વીરને ખમ્મા ખમ્મા રે.
બેની બાંધે છે અમર રાખડીને વીરા જુગ જો જુગ જુગના જુગ રે, વીર તને ખમ્મા ખમ્મા રે.
શ્રાવણ મહિને સંભાળ જો ને વીરા સાડલો લેજો એક રે, વીરને ખમ્મા ખમ્મા રે.
શ્રાવણ મહિને સંભાળજો ને વીરા સાડલો લેજો એક રે, વીર તને ખમ્મા ખમ્મા રે.
અમે જાસુ વીરા સાસરે ને તમે પાડજો માને બાપ રે, વીરને ખમ્મા ખમ્મા રે.
અમે જાસુ વીરા સાસરે ને તમે પાડજો માને બાપ રે, વીર તને ખમ્મા ખમ્મા રે.
નાવણ દેસુ કુંડિયાને તમને દેસુ નદીયુના નીર રે, વીરને ખમ્મા ખમ્મા રે.
નાવણા દેસુ કુંડિયાને તમને દેસુ નદીયુના નીર રે, વીર તને ખમ્મા ખમ્મા રે.
રક્ષાબંધનના દિવસ આવ્યા ને બેના હૈયે હરખનો માય રે, વીરને ખમ્મા ખમ્મા રે.
રક્ષાબંધન દિવસ આવ્યા ને બેને હૈયે હરખનો માય રે, વીર તને ખમ્મા ખમ્મા રે.
બેની બાંધે છે અમર રાખડીને વીરા જીવજો જુગના જુગ રે, વીરને ખમ્મા ખમ્મા રે.
બેની બાંધે છે અમર રાખડીને વીરા જુગ જુગ જીવના જુગ રે, વીર તને ખમ્મા ખમ્મા રે.
શ્રાવણ મહિને સંભાળ જો ને વીરા સાડલો લેજો એક રે, વીરને ખમ્મા ખમ્મા રે.
શ્રાવણ મહિને સંભાળજો ને વીરા સાડલો લેજો એક રે, વીર તને ખમ્મા ખમ્મા રે.
અમે જાસુ વીરા સાસરે ને તમે પાડજો માને બાપ રે, વીરને ખમ્મા ખમ્મા રે.
અમે જાસુ વીરા સાસરે ને તમે પડજો માને બાપ રે, વીર તને ખમ્મા ખમ્મા રે.
ભોજન દેસુ લાડવાને તમને દેસુ કઢિયેલા દૂધ રે, વીરને ખમ્મા ખમ્મા રે.
ભોજન દેસુ લાડવાને તમને દેસુ કઢિયેલા દૂધ રે, વીર તને ખમ્મા ખમ્મા રે.
બોલો બળેવ પૂનમની જય.